સમગ્ર દેશમાં કોરોના વાયરસે પગ પેસારો કર્યા બાદ ગુજરાતમાં ધીમે ધીમે વ્યાપ વધી રહ્યો છે, ત્યારે સરકાર દ્વારા કોરોનાના નવા વાયરસને લઈને તમામ હોસ્પિટલોમાં સૂચના આપી દેવાતા અમરેલી જિલ્લામાં પણ નવા વાયરસને લઈ તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. અમરેલી સિવિલ હોસ્પિટલમાં નવા કોરોનાના વાયરસને લઈને તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. ત્રીસ જેટલા બેડની સુવિધા સાથે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. આઈસીયુ, ઓક્સિજન, વેન્ટિલેટર, જરૂરી દવાનો પણ સ્ટોક રાખવામાં આવ્યો છે. સાથે જ જરૂરી સ્ટાફ પણ ખડેપગે રાખવામાં આવ્યો છે. તમામ પ્રકારના ડોક્ટર સ્ટાફ અને જરૂરી સાધનોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. અમરેલીની સિવિલ હોસ્પિટલ નવા કોરોના વાયરસને લઈને સજ્જ બની છે.
કોવિડના જે નવા વેરિયન્ટના ને એના બાબત છે અને થોડું છે કેસ જુદા જુદા સ્થળે નોંધાયેલા, એ માટે આપણે આગોતરી તૈયારી રાખી છે. આપણને રાજ્ય સરકાર તરફથી તથા સ્થાનિક તંત્ર તરફથી પણ સૂચના મળેલી છે. આપણી શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ જનરલ હોસ્પિટલ અમરેલી ખાતે આપણે એક અલાયદો એનો વોર્ડ સ્પેશિયલી તૈયાર કરીને રાખ્યો છે. એ ત્રીસ પથારીનો છે. ટોટલી વ્યવસ્થા હાલ પૂરતી તૈયારી સ્ટેન્ડ બાયમાં રાખેલી છે. એમાં આઈસીયુ પણ છે, મેલ વોર્ડ પણ છે, ફિમેલ વોર્ડ પણ છે, બાળકો પણ રહી શકશે, ઓક્સિજન પણ મળશે, વેન્ટિલેટર્સની સુવિધા પણ છે અને એના માટે જે જરૂરી દવાઓ હોય, જે પ્રોટેક્શનના સાધનો હોય, પીપીઈ એ બધું રાખ્યું. જરૂરી સ્ટાફ પણ ત્યાં મૂકેલો છે. આના લેબોરેટરી ટેસ્ટ ને એ બધું થઈ શકે એના માટે પણ આપણી હોસ્પિટલ માટે વ્યવસ્થા છે. ગમે ત્યારે લેબોરેટરી ટેસ્ટ થઈ શકશે અને એના માટે જે મેડિકલ સ્ટાફ જોઈએ, ફિઝિશિયન જોઈએ, પીડિયાટ્રિશિયન જોઈએ, એનેસ્થેટિસ્ટ જોઈએ, ઈએનટી જોઈએ, માઇક્રોબાયોલોજીનો સ્ટાફ જોઈએ, એ બધા સ્ટાફ આપણી પાસે ઉપલબ્ધ છે. હાલ અત્યારે આપણી પાસે ખાસ કેસ આવ્યા નથી, પણ આપણે સ્ટેન્ડ બાયમાં તૈયારી રાખીને ગમે ત્યારે પેશન્ટ આવે તો એને મેનેજ કરી શકશું, સારવાર કરી શકશું. એ ઉપરાંત જરૂર પડે તો આ ફેસિલિટીમાં આપણે વધારો કરીને એક્સપાન્ડ પણ કરી શકશું. એટલે હાલ કોઈ પેનિક થવાની જરૂર નથી. કંઈ પણ આવા કેસ જણાય, તાવ, શરદી, ઉધરસના, તો તાત્કાલિક દવાખાને તપાસ કરાવી લેવાની, આઇસોલેશનમાં રહેવાનું અને તબીબી સારવાર મુજબ જરૂર જણાય તો એડમિટ કરી અને એની સારવાર થશે અને ટેસ્ટ પણ થશે અને જરૂર ના જણાય તો ફક્ત સારવાર આપીને હોમ આઇસોલેશન કરવામાં આવશે. એટલે આપણે ત્યાં હાલ પૂરતી તૈયારી કરેલી છે.